ભૂંડડા ભૂંડડા આજે બહુ આ બાજુ રોજણા નતા આવ્યા તો આજે કેમ છો તમે?
બસ મજા હો.
શું કરો?
માવાનો નશો માવો બનાવીએ.
એવું હા, એ મંદિર છે એનું ખાલસિંગ બનાવે.
સારું છે લેવા આ બે જાય ગાડી.
તો જય માતાજી, જય માં મોગલ. તો કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે તમારો એક નવા વીડિયો સાથે. તો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું. મોર્નિંગના વાગી ગયા છે સાડા નવ ને નવ વાગ્યા પિયા.
પેલા તો જય માતાજી, જય મા મોગલ.
તો કેમ છો તમે?
કઈ નહીં, હવે ભણવા જાઉં.
ભણવા જાઉં?
હા.
કેટલા વાગ્યા હવે?
સાડા નવ વાગે.
સાડા નવ તો છે, પણ ટાઈમ શું છે અહીંયા આપણે સ્કૂલનો?
હા, સાડા દસ વાગે.
એટલે સાડા દસ ત્યાં પૂગવાનું.
સાડા દસ વાગે અહીંયા પૂગવાનું આપણે.
તો પ્રાર્થના પ્રાર્થનાને કેટલા વાગ્યા હશે?
પ્રાર્થના ની તો અગિયાર વાગે ચાલુ થઈ જાય.
અગિયાર વાગે ચાલુ થાય સ્કૂલ.
હા હા.
પ્રાર્થનાને બધી શરૂઆત તૈયાર થાય. હા હા હા. તો હવે આપણે આ માથું બાથું ઓરાવીને નીકળું ને જાઉં.
હા, તો જાઉં.
તો હવે જાઓ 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 જાઓ, નિરાય છે. તાર મમ્મીને કે ઓરાવી દઈ માથું ને નીકળો હવે. અત્યારે અમે આવી ગયા ખેતરમાં. ખેતરમાં અમે કંઈક આટો મારતા આવીએ. આટો મારીને આપણે વારવાનો તો ઘઉંમાં પાણી. ઘઉંમાં પાણી તો વારતા પહેલાં પવન ચાલુ થઈ ગયો. તો પવન ચાલુ થઈ જાય એટલે ખોટો ઘઉંને આપણે ઢરીએ એના કરતાં એ નુકસાની નથી કરવી આપણે, કે પવન થોડોક પડી જાય પછી પાણી વારીએ, બીજું તો આપણે શું હોય. તો આજે ગરી ગયા હતા ભૂંડડા. ભૂંડડા આજે બહુ આ બાજુ રોજણા નતા આવ્યા તો આજે ભૂંડડા ગરી ગયા. ગમે એક વસ્તુ તો ગરી જ જાય. એમાં કાઢીએ કેટલું કેટલું કાંઈ સુરક્ષા કેટલું બાંધે, એના ભાગનો હોય એ ખાહે ને આપણા ભાગનો હોય આપણે મળી જાય, એમાં શું ટેન્શન લેવાનું. અત્યારે અમે ડાયરેક્ટ ખેતરમાંથી મિત્રનો કોલ આવ્યો હતો ને કે આપણે બહાર જવાનું છે. અમે કે કંઈ વાંધો નહીં, અમે આવીએ. તો હાલે હવે આપણે જવાનું ક્યાં છે? ચોરવાડા. દયાભાઈ કેમ છો તમે?
બસ મજા હો.
શું કરો?
માવાનો નશો માવો બનાવીએ.
માવો ઘસો. કેમ છે જયદીપભાઈ?
બસ મજામાં.
મજામાં હે? તો હવે આપણે જઈએ, જઈએ હાલો નીકળીએ, ત્યાં જઈને અમે મળીએ. અત્યારે અમે પૂકી ગયા છે ચોરવાડ, આપણે નાગેશ્વર મહાદેવ, આ મંદિર છે એનું. હવે આપણે આપણે એમ કરીએ કે હવે દર્શન કરતા હોઈએ બાપાના, કેમ કે આજે પવન બહુ છે ને ઠંડી લાગે.
ચારણાઈનું મંદિર.
અત્યારે વાગ્યા કેટલા?
અગિયાર
અગિયાર નહીં, બાર વાગ્યા. બાર વાગ્યા તોય પણ ઠંડી એટલી જ લાગે છે.
બાર વાગે.
તો હવે આપણે બાપાના પહેલા દર્શન કરતા હોઈએ.
આ અહીં ચારણાઈનું મંદિર છે.
આ આ ચારણા એનું મંદિર છે, તો આ આ પણ આપણે દર્શન કરી લઈએ. તો પેલા હાલો ચાલો બાપાના દર્શન કરતા હોઈએ. ચાલો એક
ચાલો.
આપણા મિત્રને છોડીને આપણે પૂગી ગયા ઘરે, અને ઘરે પૂગીને હવે આપણો જમવાનો ટાઈમ થઈ ગયો, એક વાગી ગયો. એક વાગીને હવે જમીને પાછા આવીએ બ્લોગમાં. આપણે જમી બમીને આવી ગયા. સીમાડી શું કરે? ખાલી સિંગ બનાવે. તો કેટલીક વાર લાગશે? કેટલીક વાર લાગશે આમાં? આ બીજું શું છે આમાં? બીજું
રેતી.
રેતીમાં ખાલી સિંગ હે. હાલો ખાલી સિંગ તો બની ગઈ. ચાય ચાય બની ગયો, ચાય પી લઈએ આપણે. હાલો ચા પી લઈએ હવે.
હું કે વિલાસ, આ હું લઈને બેઠો?
કોઈ નહીં, એટલે કંકોત્રી લઈને ને કાર્ડું લઈને બેઠો. આમાં હું જોઉં કે કેટલી તારીખ છે, ક્યાંય હારે નથી ને, બાકી આમાં ખોટું ભૂલાઈ જાય ની કાર્ડ એ કઈ. આમાં પાછું જમવાનું બધીનું એક આયરે છે, આમાં બે ચાર કાર્ડ તો એક આયરે છે.
એટલે આમ
હવે એમાં ક્યાં જાવું, ક્યાં આઈ આઈ રહી જાય, વાં બરફી હે તો અહીં શ્રીખંડ હે, આવી ટાઈટમાં શ્રીખંડ તો ન હોય પણ ક્યાંક નારિયેલ પાક હોય તો તો પછી એ આમાં ચાર કાર્ડ છે એક તારીખના, તો એમાં ક્યાં ક્યાં ભોગવું?
એ હાચી વાત છે. ચાર કાર્ડ છે ને ક્યાં પૂગું કા? એ હાચી વાત,
હા, ને એમાં વધામણું કરવું કે ન કરવું? ત્રણ ઠેકાણે કરાય કે ન કરાય? એક ઠેકાણે ખાવા જોઈએ તો એક ઠેકાણે જ કરાય.
એ હાચી વાત છે. તો હવે આ કાર્ડ તો પૂરા તો કરવા પડશે ને.
તો આ ઘણે આ બધી એટલા કેટલા છે? એક બે ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ દી સુધીનું છે જમવાનું.
આમ કેટલા દી સુધીનું એ જમવાનું છે? આમ નવ દી સુધી જમવાનું હે? તો તો નવ દી સુધી રોટલા બંધ ને?
હા, રોટલા બંધ. પણ એ તો બપોરના તો બંધ જ છે, પણ એમાં ચાર દી એટલે આપણે ચાર કાઢ તો એક જ દિવસ છે, તો એમાં ક્યાં પૂગવું?
બપોરના બંધ જ ને? આમ બપોરના તો બંધ જ ને? હા, તો એક ગમે ત્યાં એક ઠેકાણે તો જવું જ પડશે.
ના, એમ એમ કરશું કે આખા એમાં ચાર દીમાં છે ને ફરી જાઉં, હારો હારો માલ હોય ને ત્યાં બેસી જાઉં તમે, એમ કરી લે.
હા હા, એમ કરું. એટલે આ તો ખાવાનું હોય અહીંયા જ જવાનું ને આપણે તો.
ખાવાનું હોય ત્યાં જ જવાનું આપણે.
વિલાસભાઈ એમ કે ખાવાનું હોય અહીંયા જ જવાનું છે.
સાદા ગ્રામ ને આપણા સમક્ષ
વિડીયો બનાવો.
આ કેમેરો હરખો
હાલો,
સાગરભાઈ કેમ છે બાકી?
બસ આનંદ, બસ શાંતિ.
મજામાં હે? ક્યાં લગ્ન પતી ગયા તમારા?
હા,
તો આ ઠેલામાં શું તમે લઈને આવ્યા?
આમાં એક કોલ લેટર છે, પછી બ્રશ છે, ડાક્યો છે, ને અટાણે કપડા એક આપણે યોગેશભાઈ ને પ્રદીપભાઈ મારા એક
હા હા,
ઓલું કામ કે પેન્ટ ફિટિંગ કરાયું.
પેન્ટ પેન્ટ ફિટિંગ કરાવ્યું તે લેવા જાય,
પેન્ટ ફિટિંગ કરાવી તો લેવા જાય.
મારું છે ને લેવા આ બે જાય.
સારું, એમ ગાડી તારી.
ગાડી ગાડી મારી છે.
ગાડી એની છે. તો યોગેશભાઈ ક્યાં પડી?
મારી મારી માં છે વાહ. આપણી માં.
વાહ, એટલે કોટ પડ્યો ઈ
હા,
હા, એ આપણી ગાડી.
એ તમારી ગાડી. તો હવે તમે જાઓ ને વેલા આવો પાછા.
હમણાં ગાડી પછી આપણે વિડીયો બનાવો ને.
તો હવે આપણે
પછી કોમેડી વિડીયો બનાવીએ.
પછી આપણે રાતે સાડા આઠ વાગે જવાનું છે અમદાવાદ.
અમદાવાદ તમારે જવાનું છે ને, તો કઈ વાંધો નહીં.
હા
તો અત્યારે આપણે કોમેડી વીડિયો બનાવવાનું છે ને, તો આમાં લેતા આવ્યા ને બધું અત્યારે.
હા, અત્યારે હા.
તો અત્યારે આપણે પૂગી ગયા સાદાગ્રામથી ઘેરે. તો હવે જઈએ ધીરે ધીરે આપણે. અંજુબેન અંજુબેન શું કરતી હશે? આ અત્યારે ક્રિકેટ પર ચાલુ છે, મેચ ચાલુ છે. કેટલા રન છે? ભારતનો દાવ છે એક્યાસી રન, બે વિકેટ. શુભમન ગિલ રમે ને બીજું કોણ છે? કોણ છે કોણ છે? શ્રેયસ અય્યર ચુમ્માલીસ રન એકલા વગેરે. હમણાં ફિફ્ટી થાય. તો અંજુબેન શું કરો અંજુબેન તમે?
કઈ નહીં, રોટલીઓ બનાવીએ.
તો હું શાક કામ બનાવવાનું છે?
કારેલાની સબ્જી.
કારેલાની સબ્જી.
હા.
તો તો બહુ મજા આવશે હે ખાવાની.
હા, તો રોટલી.
તો કારેલા બફાઈ ગયા ક્યાં? હા, એ કારેલા પડ્યા. હા હા, અંજુબેન ને મજા છે હે બાકી.
કાલે આપણે બ્લોગ બનાવીશું હો, કપડા લેવા જઈશું ને એના.
હે,
કપડા લઈને આવીશું ને એનો બ્લોગ બનાવીશું.
કાલે તમે લેવા જશો ને?
હા.
કેવા એટલે લગ્ન છે કોઈને? કેના લગ્ન છે લેવાના?
આપણે કાકા નથી.
ઓલા આપણા વિનય ભાદરકાના.
હા.
ચાલો કોઈ વાત નહીં. તો હવે આપણા બ્લોગને છે ને અહીંયા પૂરો કરીએ. તો મળીએ એક નવા વીડિયો સાથે. તો જય માતાજી, જય મા મોગલ.